નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી. નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રોજ ભાવનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બૌદ્ધ લોકોની વિરાસત તથા ધરોહર સમા મહાબોધિ મહાવીર મુક્તિ અનુસંધાને કલેક્ટર કચેરી મારફતે રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, મુખ્યમંત્રી વગેરે આવેદનપત્ર અપાયું હતું. આ તકે ભાવનગર જિલ્લા તથા આજુબાજુના વિસ્તારના તમામ બૌદ્ધ સમુદાયના લોકો તેમજ બાબા સાહેબની વિચારધારાને સમજનાર અને સામાજિક કાર્યકર્તા સાથે જોડાયા હતા. કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
આપણે ગમે ત્યારે આપણે બધે ભારત દેશમાં જોઈએ છીએ કે શું કે મુસલમાન મુસલમાન હોય તો એમના જે શું કહેવાય, હા, મસ્જિદ હોય તો એમાં મૌલવીના એમના કાંઈ પણ કાર્ય ચાલતા હોય. આપણા હિન્દુ ધર્મના જે કાંઈ પણ શું કે મંદિર હોય તો એમાં આપણે કાંઈ પણ પ્રક્રિયા કરતા હોય. પણ આ પહેલી વાર જોવા મળે છે કે બૌદ્ધ વિહારમાં કે બીજા આપણા આપણા હિન્દુ ધર્મના લોકો છે ને એમાં ઇન્વોલ્વ થાય છે અને એમાં કર્મકાંડ એવું બધું કર્યા કરે છે. તો અત્યાર સુધીમાં ઘણા આવેદનપત્ર આપ્યા છતાંય પણ છે ને આપણા શાસન પ્રશાસને છે ને આમાં છે ને કાંઈ હસ્તક્ષેપ કર્યો નથી ને આમાં એવું કાંઈ શું કે આ પગલું ભર્યું નથી કે આનો છે ને નિકાલ આવે. તો અમે એટલું કહેવા માંગીએ છીએ કે આનો તમે છે ને કે શાસન પ્રશાસનને છે ને આવેદનપત્ર ઉપર પહોંચાડો ને એમને કહો તમે કે આનો છે ને સમસ્યાનો તમે નિકાલ કાઢો. કેમ કે અત્યાર સુધીમાં જે કાંઈ આવેદનપત્ર આપ્યા જ છે દેવા છતાંય પણ જો આનો નિકાલ નથી આવતો, પણ અત્યાર સુધીમાં કેટલા આ શું કે આંદોલન ચાલે છે ને હવે પછીનું જો આંદોલન ચાલશે ને એમાં કંઈ પણ થશે તો એની જવાબદારી તમારી રહેશે સાહેબ, શાસન પ્રશાસનની ને તમારી રહેશે બધાની. ના, બૌદ્ધ આપણા ભારત દેશમાં બધી જગ્યાએ વિશ્વમાં એમ કહે છે કે ભારત દેશ છે તે બૌદ્ધના ઉપરથી આપણને ઓળખે છે, બૌદ્ધિસ્ટ દેશ છે એમ કહેવાય છે કે તો હવે આપણે જે આપણો બૌદ્ધિસ્ટ છે આપણે હા સાહેબ,
કાંઈ વાંધો નહીં, તમારી રજૂઆત છે અમે યોગ્ય ફોરમમાં પહોંચાડી દઈશું.
ઓકે સાહેબ, ઓકે, હા.
આવાજ દો. જય ભીમ, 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 જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.
બુદ્ધમ શરણમ.
ગચ્છામિ.
ધમ્મમ શરણમ.
ગચ્છામિ.
સંઘમ શરણમ.
ગચ્છામિ.
જય ભીમ. જય ભીમ. બુદ્ધમ શરણમ. ધમ્મમ શરણમ. સંઘમ શરણમ. બુદ્ધમ શરણમ. ધમ્મ.
ઝંડી ઊંચી રાખો, ઝંડી. આવાજ દો, આવાજ દો. જય ભીમ, જય ભીમ, જય ભીમ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા?
જય ભીમ. જય ભીમ. જય ભીમ. બુદ્ધમ શરણમ. ધમ્મમ શરણમ. સંઘમ શરણમ. બુદ્ધમ શરણમ. ધમ્મમ શરણમ. સંઘમ શરણમ. આવાજ દો, આવાજ દો, આવાજ દો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? જય મૂળ નિવાસી, જય મૂળ નિવાસી, જય ભીમ.